G20 સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોર્ટુગલના વડાપ્રધાન લુઇસ મોન્ટેનેગ્રો સાથે મુલાકાત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બ્રાઝિલના રિયો ડી જનેરોમાં G20 સમિટના અવસરે પોર્ટુગલના વડાપ્રધાન લુઇસ મોન્ટેનેગ્રો સાથે મુલાકાત કરી. આ મુલાકાતે ભારત અને પોર્ટુગલ વચ્ચેના મજબૂત અને પ્રિય સંબંધોને વધુ મજબૂત બનાવ્યા, કારણ કે બંને નેતાઓએ દ્વિપક્ષીય સહકાર વધારવાના વિવિધ માર્ગો પર ચર્ચા કરી. ચર્ચાઓએ બંને દેશો વચ્ચે આર્થિક જોડાણોને મજબૂત બનાવવાનો ફોકસ કર્યો, ખાસ કરીને નવીનીકરણીય ઉર્જા અને ગ્રીન હાઇડ્રોજન પર ભાર મૂક્યો. બંને નેતાઓએ આ ક્ષેત્રોમાં સહકારની સંભાવનાઓને ઓળખી અને ટકાઉ વિકાસને આગળ વધારવા માટે ચર્ચા કરી. મોદીએ અને મોન્ટેનેગ્રોએ રક્ષા સંબંધોને મજબૂત બનાવવાની વાત કરી. તેમણે પ્રાદેશિક સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે રક્ષા ટેકનોલોજી અને સંયુક્ત સૈન્ય અભ્યાસોમાં સહકાર વધારવાની મહત્વતા પર ભાર મૂક્યો. નેતાઓએ સાંસ્કૃતિક અને શૈક્ષણિક આપ લે દ્વારા લોકોથી લોકો સંપર્કને મજબૂત બનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે પ્રવાસનને પ્રોત્સાહન આપવા અને બંને દેશોના નાગરિકો વચ્ચે પરસ્પર સમજણ વધારવા માટેની પહેલ પર ચર્ચા કરી. મોદીએ અને મોન્ટેનેગ્રોએ બહુપક્ષીય મંચોમાં સહકારની મહત્વતા પર સહમતિ વ્યક્ત કરી. તેમણે જલવાયુ પરિવર્તન, આંતરરાષ્ટ્રીય સુરક્ષા અને આર્થિક સ્થિરતા જેવા વૈશ્વિક મુદ્દાઓ પર સાથે કામ કરવાની રીતો પર ચર્ચા કરી.